વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં વિશ્વના સાત દેશો સહિત ભારતભરના 1,23,900 લોકોએ ભાગ લઈ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ બનાવ્યો છે. વર્લ્ડ બુક ઓફ રેકોર્ડનું પ્રોવિઝનલ સર્ટી ગુજરાતના અધ્યક્ષ ડોક્ટર નિશિત ત્રિવેદી અને ઉપપ્રમુખ દિવ્યાંગ ગાંધીએ આયોજક જેતલબેન અમીનને એનાયત કર્યું હતું. આ ઉપરાંત ટ્રાફિક અવેરનેસને લઈ 80,000થી વધુ દોડવીરોએ શપથ લેતા વધુ એક રેકોર્ડ પણ સ્થાપિત થયો છે. 1.23 લાખથી વધુ દોડવીરોએ વિવિધ કેટેગરીમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. વહેલી સવારે વડોદરા શહેરમાં વિવિધ માર્ગો પર માત્ર ને માત્ર દોડવીરો જ નજરે પડ્યા હતા. 12મી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં ખાસ કરીને 1 લાખથી વધુ રજીસ્ટ્રેશન થયા હતા, ત્યારે અહીંયા ટ્રાફિક અવેરનેસને લઈ 80,000થી વધુ દોડવીરોએ શપથ લીધા હતા. આજની આ મેરેથોનમાં આ શપથ માટે એક રેકોર્ડ પણ સ્થાપિત થયો છે. આ સાથે મેરેથોનમાં 1,23,900 લોકોએ ભાગ લઈ રેકોર્ડ સર્જતા World Book of Record London દ્વારા સર્ટી એનાયત કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં તાજેતરમાં જ લંડન સાયકલ પ્રવાસ કરી પરત ફરેલી અને એવરેસ્ટ સર કરનાર નિશા કુમારી પણ આવી પહોંચી હતી, જેનું મુખ્યમંત્રી હસ્તે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં ભારત, અમેરિકા, સિંગાપુર, એથોપિયા, જર્મની સહિતના સાત દેશોના દોડવીરોએ ભાગ લીધો છે. ખાસ કરીને 42.195 કિલોમીટરની કુલ મેરેથોન માટે કુલ 270થી વધુ રજીસ્ટ્રેશન થયા છે. આ સાથે જ half marathon, 10 kilometre, 5 kilometre time run, 5 kilometre સ્વચ્છતા હેરિટેજ રન અને 1 કિલોમીટર દિવ્યાંગ પેરા ઓલિમ્પિક રનમાં દોડવીરોએ ભાગ લઈ આ દોડની શરૂઆત કરી હતી. આ મેરેથોનમાં વિવિધ ધર્મ સંસ્થાના હજારો રનર્સ પણ જોડાયા હતા.
માઇલસ્ટોન આવૃત્તિમાં 1.20 લાખથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું એ એક મોટી સિદ્ધિ છે. વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવેલી ફિટ ઇન્ડિયા મુવમેન્ટને યુવાનોએ ઉત્સાહભેર વધાવી છે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ દ્વારા આજે દેશ ફિટનેસ અને સ્વાસ્થ્ય જીવનશૈલી પ્રત્યે જાગૃત થઈ રહ્યો છે. તાજેતરમાં જ નેશનલ ગેમના શુભારંભ પ્રસંગે આદરણીય વડાપ્રધાનશ્રીએ દેશવાસીઓને કસરત અને આહાર ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા આહવાન કર્યું છે. કસરત સાથે સંતુલિત અને પૌષ્ટિક આહાર અંગે જાગૃતિ લાવીને આપણે સૌ ફિટ ઇન્ડિયાનું નિર્માણ કરીએ. આ વર્ષે gujarat સરકારમાં પણ જે ખેલ મહાકુંભ 3.0માં રેકોર્ડ બ્રેક 71 લાખથી વધુ રમતવીરોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જે રાજ્યના નાગરિકોની રમતગમત પ્રત્યેનો ઉત્સાહ અને ઉમંગ દર્શાવે છે.